તો ફાઇનલી આપણે આવી ગયા છે વડી ભાતના પ્રોગ્રામમાં. તો આ અમારા દર્શનભાઈ એકચ્યુઅલી ભાત ધોવે છે. આ છે, આ બસ જો તો ખરા મારા કલેજા. હાલે મારા કલેજા સમસો. કલેજો જોવે છે ભાત. એમનો આવે છે બર્થડે 5 તારીખે, મોટું આયોજન. તો વડી ભાતના પહેલાં તો ભાત ધોવાના હોય મારા કલેજા. લાડલો તપેલું લઈને ભાઈ, પછી ઈ તો ભાત રે. હા ભાઈ, જોઈ લો.
સોટી ગયો. સરખો સોટાય. ઊંડો હાલ ને પણ. સોટી ગયો.
નીકળી જાય.
હા, પણ ઈ પણ ઉપલા એવા હોય તો નીકળી જ જાય રે. મેં એક સોટાડ્યો જ થઈ ગઈ 550 એ. હે, આમ જો, એ એને જેવો આખો ઊંધો કરી નાખવાનો છે પથ્થર.
હા શું?
હા.
ગમે ના પાણી જોવે.
લાઈ સોટાડ દો.
જોઈ શકો છો મિત્રો, આ પાણા એ સિક્કા ચોટાડે.
ગણજે તું કેટલા કાઢે. કેટલા થયા?
જોઈ શકો છો ગાઈસ.
જો જો જો.
આખો ઊભો થઈ જાય, આખો ઊભો થઈ કર્યું છે. હોય એવડું પડ દેખાડે.
હા હા હા.
ના તું યો જાય આયા છે ત્યાં તું જાત કેમ થાય?
એક આયા પાણી છે.
લઈ લેજે સોટન.
આ લો પાણી જોવાનું શીખે છે મારા કલેજા.
ગમે ઈ પાણી વાપરી થવા તને છોટે.
દેખાડતો એમ થી સોટે.
આ જો પાણો છોટી ગયો, સમક ઘોડે છોટી ગયો છે. જોઈ શકો છો મિત્રો.
ઊંધો હોય.
પણ એમ નહીં, ત્યાંથી તું હલી જા ને એટલે.
એવું કાંઈ નાનું હોય તો પડે ઘડીકમાં.
તો ફરીવાર મિત્રો ટ્રાય મારે છે હિતેશભાઈ રાઠોડ. પાણી જોવરાવું હોય તો મુલાકાત કરજો મારા કલેજા. નંબર હું તમને આપીશ.
એટલી હોય તો એટલી સોટે.
તું આમાં ધ્યાન
આ બધા આવે આમ ખીજી ગળે જવાનું.
હે ભાઈ, ઓય, આ પાણી જોવતા તમને કોને શીખવાડ્યું? એટલે કેમ પાણી કેમ આવે?
આપણને એ નહીં ખબર પડતી.
એટલે પાણી આ સિક્કો હોય તો સોટી જાય એમ?
હા.
જોઈ શકો છો, આ સિક્કો હોય ને તો સોટી જાય પાણી.
પાણા હારે સિક્કો સોટાડ્યો જોઈ લો.
આ અમારે આવી ગયા બાજીગર.
પાણા હારે જેટલા સિક્કો સોટાડ્યો એ.
આ છે ગાડીના માલિક.
જોઈ લે, પાણા હારે સિક્કો ચોટાડ્યો. પાણા હારે સિક્કો ચોટાડ્યો, જોઈ લે.
જોઈ શકો છો મિત્રો, આ પાણા હારે સિક્કો ચોટાડે છે.
આ લ્યો, તેલ ઢોળાઈ ગયું.
તો તાવ અડાડજો મારા કલેજા.
હું પાણી.
કેટલે સોટાડ્યો તે પાસે સોયતો છે.
ત્રણ ચાર.
હવે આપણે હાજી બે બે હોય.
ઘડીક કોઈ ન કરતો.
આ વડીનું અડધું વસ્તુ દાંત ખાઈ જાય.
આમાં એક નાખી દે હારો.
હું આ ઓલો ચમચો ભાતમાં નાખી.
અરે હા.